સુરતના સિટીલાઇટ વિસ્તારના બિલ્ડર દ્વારા એપાર્ટમેન્ટ ઊભું કરી અલગ અલગ પરિવારો પાસેથી લાખો રૂપિયાની રકમ પડાવી લીધા બાદ ફ્લેટનો કબજો આપવા હાથ અદ્ધર કરી દેતા સોળથી વધુ પરિવારો ચિંતામાં મુકાઈ ગયા છે. લોકોએ આક્ષેપ કર્યા છે કે વર્ષ બે હજાર વીસમાં લાખો રૂપિયાની રકમ આપી ફ્લેટ બુકિંગ કરાવ્યું હતું. ટૂંક સમયમાં ફ્લેટનો કબજો આપવાનું કહી હાથ અદ્ધર કરી દેવાયા હતા. સુરતના વાડી ફળિયા વિસ્તારમાં આવેલી ચકાસેરીમાં બિલ્ડર ભરત ભારવાણીએ ગ્રાઉન્ડ પ્લસ ચાર માળનું એપાર્ટમેન્ટ ઊભું કર્યું હતું. આ એપાર્ટમેન્ટમાં સોળ જેટલા પરિવારોએ બિલ્ડરને લાખો રૂપિયાની રકમ આપી ફ્લેટ બુક કરાવ્યું હતું. વર્ષ બે હજાર વીસમાં બુક કરાવેલા આ ફ્લેટનો કબજો પરિવારજનોને હમણાં સુધી નહીં મળતા તમામ લોકો આજ રોજ સુરતના વિસ્તારમાં આવેલા બિલ્ડરના નિવાસસ્થાન ખાતે પહોંચ્યા હતા, જ્યાં હાથમાં બેનર લઈ પરિવારજનોએ દેખાવ કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ ઉમરા પોલીસ ઘટનાસ્થળે દોડી આવી હતી, જ્યાં બિલ્ડર ભરત ભારવાણીને પોલીસ મથકે લઈ જવાયો હતો. સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતા આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. બિલ્ડર ભરત ભારવાણી દ્વારા વાડી ફળિયા ખાતે ઊભા કરવામાં આવેલા એપાર્ટમેન્ટમાં ફ્લેટ ધારકોએ આક્ષેપ કરતા કહ્યું કે વર્ષ બે હજાર વીસમાં આ ફ્લેટ બુકિંગ કરાવવામાં આવ્યા હતા. પ્રતિ ફ્લેટ દીઠ બિલ્ડરે બાર લાખ રૂપિયાની રકમ ઉઘરાવી હતી, જે ફ્લેટ તૈયાર કરી ટૂંક સમયમાં આપી દેવાની બાંયધરી આપી હતી. આજે ચાર વર્ષથી વધુ સમય થયા છતાં બિલ્ડર દ્વારા ફ્લેટનો કબજો આપવામાં આવ્યો નથી. વારંવાર બિલ્ડરની ઓફિસે અને ઘરે ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. આ મામલે surat પોલીસ કમિશનર કચેરી અને સ્થાનિક પોલીસ મથકમાં લેખિતમાં અરજીઓ કરવા છતાં કોઈ પણ સમસ્યાનો નિકાલ આવ્યો નથી. બિલ્ડર દ્વારા પ્રોપર્ટી પર લોન પણ લેવામાં આવી છે, જે લોનની ભરપાઈ નથી કરતા બેંક દ્વારા સીલ મારવાની કામગીરી કરવામાં આવી છે.
મારું નામ પરેશ રાણા છે.
આજે શા માટે આવ્યા?
આજે અમે પ્રોટેસ્ટ કરવા માટે આવેલા છે. ભરત ભારવાણી એક બિલ્ડર છે, ચકાવાળાની શેરીમાં એમણે અમને ફ્લેટ આપેલા હતા વેચાણથી. આજે પાંચ વર્ષથી એ અમને ઉલ્લુ બનાવી રહ્યા છે. અમારી સાથે ચારસો વીસી કરેલી છે. આજે પાંચ વર્ષથી એક એક ફ્લેટ બે બે ત્રણ ત્રણ વ્યક્તિને વેચીને એને પૈસા ઊભા કર્યા છે, એને ફ્રોડ કર્યું છે અને ચારસો વીસ કરેલું છે. આજે એને અહીં સંઘવી સાહેબના એરિયામાં એ ફ્રોડ કરે છે, એને એટલો પણ ડર નથી, એ કોઈનાથી ગભરાતો નથી. એના પાસે અમે ઘણી બધી મિટિંગ કરી કે અમે રિક્વેસ્ટ કરી, હાથ જોડ્યા કે સર અમને અમારું ઘર આપી દો, અમને અમારું ઘર આપી દો. એ એમણે કંઈ જ ફરક નથી પડતો. એ ઉલટા અમને ધમકી આપે છે કે તમારથી જે થાય તે કરી લો. અમે એમને પ્રશાસનનો ડર આપ્યો કે સર અમે સર કમિશનર સાહેબ પાસે જઈશું, સંઘવી સર પાસે જઈશું, તમારથી થાય તે કરી લો, હું કઈ હું બધે જ પહોંચી વળેલો છું. એ લોકો આવું કહે છે અમને. એટલે આજે અમે અહીંયા પ્રોટેસ્ટ કરવા આવેલા છે અને આજે અમારું ઘર લઈને જ જઈશું.
જી, મારું નામ પ્રિયંકા મહેતા છે.
આજે શા માટે આવ્યા?
અમે અમારું ઘર લેવા માટે આવ્યા છે. આજે છેલ્લા પાંચ વર્ષથી ચક્કાવાલાની શેરી વાડી ફળિયામાં અમે ફ્લેટ લીધેલો છે મારા મમ્મી પપ્પાએ. આજે મારા મમ્મી એના ટેન્શનમાં દાદર પરથી પડી ગયા અને બ્રેન હેમરેજની પરિસ્થિતિમાં હોસ્પિટલમાં છે. તો અમે બસ એટલી માંગ કરીએ છીએ કે અમને અમારું ઘર આપી દો અને ગરીબને છૂટા કરી દો.
કેટલા વર્ષથી તમે બુક કરાવેલા?
અમને પાંચ વર્ષ થયા.
તો તમે કાં કાં અરજી
અમે કમિશનર સાહેબ પાસે ગયા, અમે સી આર પાટીલ સર પાસે ગયા. હવે છેલ્લું અમને આશા છે કે સંઘવી સાહેબ અમારી માંગને પૂરી કરે, અમને ન્યાય આપે, બસ અમે આશા કરીએ છીએ, કારણ કે આ સંઘવી સાહેબના એરિયામાં છે. શું એને સંઘવી સાહેબનો પણ ડર નથી?
રિપોર્ટર સુભાષ ઠાકરે સાથે કેમેરામેન હનીફ મલિક, Janadesh news surat.